નમસ્તે, જય શ્રી કૃષ્ણ, welcome to Hina Tales. Life લર્નિંગના નવા એપિસોડમાં તમારું સ્વાગત છે. તો જીવનમાં હર કોઈ ફેલ થતું જ હોય છે. એવું તો કોઈ છે જ નહીં કે જન્મથી મૃત્યુ સુધી ક્યારેય કોઈ ફેલ થયું જ નથી કે એને બધું જ સક્સેસ મળી ગયું છે. તો બસ આજે એ જ ટોપિક વિશે આપણે જાણવાનું છે અને શીખવાનું છે અબાઉટ ફેલિયર. તો હું શરૂ કરું, મારા લાઈફથી વાત શરૂ કરીએ તો મેં જ્યારે પાછળ વળીને જોયું તો જ્યાં સુધી મને યાદ આવે છે તો ત્યાં સુધી હું I guess પહેલી વખત 13મા ધોરણમાં, એટલે કે એફવાય બીકોમમાં હું ફેલ થઈ અને એક સબ્જેક્ટમાં નહીં, ઓવરઓલ 5 યા 6 સબ્જેક્ટમાં બધામાં જ ફેલ થઈ ગઈ હતી. તો અને દેન સીએસમાં ફેલ થઈ, દેન ઘણી બધી જોબમાં ફેલ થઈ, ક્યાંકથી લે ઓફ કરી નાખવામાં આવ્યું, ક્યાંક મને કંટાળો આવ્યો યા મને ના ગમ્યું એટલે નીકળી ગઈ. બીકોમ કરતાં 5 વર્ષ લાગ્યા. દેન એમએ કરું છું, એમાં બી અગેન લાસ્ટ સેમમાં મને કેટી લાગી છે. પીએચડીની ઘણી વખત નેટની એક્ઝામ આપી, પેટની એક્ઝામ આપી, એમાં બી ફેલ. અને લાઈફના ઘણા બધું નવું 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 કરતા હોય એમાં પણ ફેલ. ઘણી બધી એવી જગ્યા છે જ્યાં આપણે સતત ફેલ થતા હોઈએ છીએ, સતત ફેલ થતા હોઈએ છીએ, તો આપણને એવું લાગે છે, ઓ ગોડ, હું કેટલું શું કરીશ, હું લાઈફમાં શું કરીશ, મારાથી શું થાય છે, હું કોઈ પણ ચીઝમાં સક્સેસ નથી પામી શકતો, હું દુનિયા સામે શું મોટું દેખાડીશ, દુનિયાને શું કહીશ, લોકો મને કેવી નજરથી જોશે, લોકો તો એમ જ સમજશે કે આ વ્યક્તિને તો કંઈ કામનું જ નથી. અને ઇવન તમે મને પૂછશો કે કોઈ મને પૂછે કે તને ડાન્સ આવડે છે, તો I will say નો. તને સિંગિંગ આવડે છે? I will say નો. તને કોઈ બીજું આર્ટ આવડે છે? I will say નો. તને સ્પોર્ટ્સ આવડે છે? I will say નો. કેમ કે અગેન હર ચીઝમાં fail. Even if I try તો પણ મને ખબર છે કે I am not going to succeed in this. તો મને એવું લાગે છે કે જીવનમાં છે ને સક્સેસ અને ફેલિયર એવું કંઈ હોતું જ નથી, કારણ કે લાઈફમાં તમે સક્સેસ, તમે જે ગોલ અચીવ કરવાની વાત કરી છે કે મને અહીંયા સુધી પહોંચવું છે, તો પણ તમે જ્યાં પહોંચશો ને એટલે તમને ફરીથી મોહ આવી જશે, તમારામાં ગ્રીડીનેસ આવી જશે કે ભાઈ, મારાથી આગળ ઉપર કોઈ છે જ, તો મને અહીંયા નહીં, હજી ઉપર જવું છે, હજી ઉપર ક્યાંક પહોંચવું છે. તો તમારું સક્સેસની કોઈ ડેફિનેશન જ નથી. તમે જે પણ લેવલ પર પહોંચશો એના ઉપર તમને કોઈક મળશે જ. અને ફેલિયરનું પણ કોઈ ડેફિનેશન નથી, કેમ કે તમારા લાઈફના એક્સપિરિયન્સ અલગ હોય છે બીજાના લાઈફ કરતાં. બીજાની લાઈફ અલગ વેથી પોર્ટ્રે કરે છે અને તમારી લાઈફ તમે અલગ વેથી પોર્ટ્રે કરો છો. તો તમે ફેલ થવાના બી હશો, ઘણી બધી ચીઝમાં ફેલ થયા હશો, તો પણ તમને કોઈક તમે દુઃખી થશો કે ભાઈ, હું ફેલ થઈ ગયો, હું એક્ઝામમાં ફેલ થઈ ગયો, હું લાઈફમાં ફેલ થઈ ગયો, હું આ કામ કરતો હતો, નવો બિઝનેસ શરૂ કર્યો ને એમાં ફેલ થઈ ગયો. તો પણ તમે અગર ધ્યાનથી જોશો, તમારી આસપાસ જોશો ને, તો તમને કોઈ એવું ઉદાહરણ મળી જશે મોટિવેટ પોતાની જાતને કરવા કે તમારા કરતાં વધારે ફેલિયર કોઈક બીજું કોઈ છે. તો બસ કહેવાનો મતલબ એ જ છે કે લાઈફમાં સક્સેસ અને ફેલિયર જેવું કંઈ હોતું નથી અને એના લીધે તમે ફેલ થવાના ડરથી કંઈક નવું શરૂ કરતા મૂકવું ન જોઈએ, સ્ટોપ ન કરવું જોઈએ. મેં લાઈફમાં ઘણી બધી જગ્યાએ ફેલ થઈ, પણ ઘણી બધું નવી સ્કિલ્સ ડેવલપ કરી છે, નવું જાણ્યું છે, નવું શીખ્યું છે અને આઈ એમ શ્યોર કે મેં જે પહેલાં જે વસ્તુમાં હું ફેલ થઈ છું ને, એમાંથી હું કંઈક શીખીને હું આગળ વધી છું અને મેં મારી સ્કિલ્સ ડેવલપ કરી છે. મેં કન્ટેન્ટ રાઇટિંગ, મેં લોકડાઉનમાં જ્યારે મારી પાસે જોબ નહોતી તો ત્યારે મેં લખવાનું શરૂ કર્યું, વાંચવાનું શરૂ કર્યું. વાંચવામાંથી હું ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબ પર પેજ બનાવ્યા, પેજમાંથી વિડીયો ક્રિએટ કરવાનું શરૂ થયું. શરૂ શરૂમાં નર્વસ હતી, આજે એકદમ કોન્ફિડન્ટલી બોલી શકું છું. વિડીયો ક્રિએટ કર્યા, અલગ અલગ શું કહેવાય, બ્રાન્ડ માટે લખ્યા, વિડીયોઝ ક્રિએટ કર્યા, ટ્રાન્સલેશનનું વર્ક કર્યું. ઘણું બધું એવું છે જે કરતી ગઈ, કરતી ગઈ, નવું નવું શીખતી ગઈ. આજે પણ જ્યારે થોડા દિવસ પહેલાં કંઈક નવું કરવા જઈ રહી હતી ત્યારે તમારા બધાની જેમ જ મારી અંદર એક ડાઉટ આવ્યો કે what if I fail, મતલબ હું અગર ફેલ થઈ તો આ વસ્તુમાં અંદર. તો અગેન રિટર્ન મેં કંઈક બુકમાં વાંચ્યું કે તમે કંઈક ફેલ થવાના ડરથી તમે કંઈક શરૂ કરવાનું બંધ ના કરી શકો, કારણ કે જો તમે શરૂ જ નહીં કરો ને તો તમે બીજા લોકોની જેમ નોર્મલ નહીં બની શકો. કારણ કે ફેલ થવું તો બધા જ માટે સામાન્ય વસ્તુ છે. બધા જ કોઈક ને કોઈક જગ્યાએ ફેલ થતા જ હોય છે. તો તમે કોઈક નવી વસ્તુ શીખતા અટકી ના શકો. તો ટ્રાય કરો, એક્સપ્લોર કરો, હજાર ચીજો કરો. મેં મારી લાઈફમાં એ જ કર્યું છે અને હું હજી પણ એ જ કર્યું છું કે છેલ્લા 5-6 વર્ષથી તો હું ઘણું બધું નવું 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 શીખું છું અને જે પાછળ જ્યાં ફેલ થઈ છું ત્યાંનો એક્સપિરિયન્સ લઈને કંઈક જ્યાં નવું કરવા જઈ રહી છું ત્યાં એડ ઓન કરતી જાઉં છું. And this is what it is કે લાઈફ આવી રીતે જ વર્ક કરે કે તમને ફેલ થવાનું છે અને તમને ક્યાંક પહોંચવાનું છે. અને લાઈફમાં આ રિસેન્ટલી જ મને સમજાણું કે તમે ફક્ત છે ને નિમિત્ત માત્ર છો. તમને ગમે એટલી મહેનત કરી લો, ગમે એટલી એ વસ્તુમાં પાગલ થઈ જાઓ, પણ તમને જ્યારે એ વસ્તુ મળવાની હશે ત્યારે જ મળશે, તમે કેટલા પણ ગાંડા થઈ જાઓ. તો બસ તમે તમારું કાર્ય કરતા રહો, તમે તમારા કર્મ કરતા રહો, ફળની ચિંતા કર્યા વગર. શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું જ છે આ વાત કે તું તારું કર્મ કર, ફળની ચિંતા નહીં કર. તો ફેલિયર it's okay, fail થવું બહુ સામાન્ય વસ્તુ છે. તમને ફળની, સક્સેસની ચિંતા નથી કરવાની, સક્સેસ ઓટોમેટિકલી મળશે. તમે 10 વખત ફેલ થશો ને 11મી વખત સક્સેસ ઓટોમેટિકલી તમારા પાસે આવી જશે. સો યા, કંઈક નવું કરતા, નવી એક્ટિવિટી કરતા, કંઈક નવું શીખતા પોતાની જાતને અટકાવો નહીં. કંઈક કરો દુનિયાની ચિંતા કર્યા વગર. કોઈ તમને એમ નહીં સમજે કે તમે ફેલિયર છો. તમે બસ તમારી લાઈફમાં આજે જ્યાં પણ છો ત્યાં કાલ કરતાં આજે બેટર છો, એટલું યાદ રાખો. મળીએ આવતા રવિવારે એક નવી લાઈફ લર્નિંગ સાથે.